દીકરીઓ વિશેની જે ચર્ચા છે એમાં હાલમાં આહિર સમાજે આયોજન ભલે કર્યું, પણ આહિર સમાજ દરેક સમાજને હારે રાખી અને દરેક સમાજની દીકરીઓ માટે પણ ચિંતન શિબિરો યોજશે ભવિષ્યમાં. આવું એક અમારું ભવિષ્યનું પગલું છે. કારણ કે દીકરી છે ને, દીકરી દીકરીઓ તમે બધી બેઠી છો એટલે બહુ દિલથી આ વાતો જે કોઈ અહીંથી કરે છે ને, એ કોઈને અહીંયા કઈ ચૂંટણી લડવી નથી, નથી તમારામાં બીજી બાબતમાં કોઈ રસ. તમે ભણતરમાં જે કરો છો એમાંય તમે તમારી રીતે જે કરતા હોય એમાં એમાં કોઈને રસ નથી. અમારા માટે મહત્વનું છે તમારી ચિંતા કરવી, તમારું ભવિષ્ય સારું કરવું. આ માટેથી અમે ભેગા થયા છીએ. એટલે અમે જે કઈ વાતો કરી એને તમારે કોઈ ગુણ સમજી અને તમે ના જાતા, હું તમને મહેરબાની કરીને કહું છું. કારણ કે અહીંયા અમે જે દીકરીઓ એનું ભવિષ્ય મૂકી અને જે કઈ આડા રસ્તે જાય છે અથવા તો ક્યાંક ને ક્યાંક કોકના ભોળપણમાં અથવા તો કોઈ સારા વ્યવહાર ખાલી દેખાવ પૂરતા કરતા હોય એવા લોકોની સાથે ક્યાંક ને ક્યાંક માનસિક જોડાઈ જતા હોય એના માટેથી ભેગા થયા છીએ. દીકરીનો બાપ હોય ને એ દીકરી મોટી ભૂલ હોય, એને દીકરીની ભૂલ દેખાતી ના હોય. તમારા મા બાપને તમારી ભૂલ દેખાતી ના હોય, કારણ કે તમે એનું દીકરી છો. એ તમે તમારી લાગણીથી જોડાયેલા છો તમારા બાપા હારે. એટલે તમારે ખુદને તમારા બાપાની સાથે, તમારા મા બાપ સાથે એવી રીતે જોડાઈને રહેવું જોઈએ કે એક દીકરી એનું પોતાનું જે દીકરો છે ને એના કરતા પણ વિશેષ સન્માન કરી શકે. એને બાપને કદાચ સ્તંભ ઉપર બેહાડવો હોય તો દીકરી બેહાડી શકે છે, નહીં કે દીકરો. કારણ કે દીકરી એક આબરૂ જે કહેવાય ને, દીકરો તો આમાં ગૌણ છે, દીકરી છે એ મહત્વની છે. દીકરી ધારે તો એના બાપની આબરૂ જવરાવી પણ શકે છે, દીકરી બાપ ધારે તો એના બાપની આબરૂ વધારી શકે છે. આ હું દરેક સમાજને પણ સાથે રાખીને કહેવા માંગુ છું, કારણ કે કદાચ આહિર સમાજનો દીકરો બીજી બીજા સમાજની દીકરીને લઈને આવશે તો આહિર સમાજ આ વાતને કોઈ ચાખી નહીં દે. એ દીકરી જે સમાજની હશે એને સોંપવી પડશે. એટલે આમાં બે મેં કીધું ને કે આહિર સમાજ હોય કે અન્ય સમાજ હોય, એમાં બે ભાગ હોય.